ગુજરાતના રાજકીય ક્ષેત્ર પર તાજેતરમાં એક નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય Gopal italia અને ભાજપના રાજ્ય અધ્યક્ષ C R Patil મુખ્ય પાત્રો બન્યા છે. આ વિવાદે ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવ્યો છે અને રાજ્યની જનતા તેમજ રાજકીય વિશ્લેષણનું ધ્યાન આકર્ષિત કર્યું છે. આપ સૌને જણાવી દઈએ, Gopal italia visavadar પેટા ચૂંટણી જીત મેળવ્યા બાદ C R Patil પર આકરા પ્રહારો કર્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું હતું કે ધારાસભ્યોને પાટીલ તોડવાની દુકાન ચલાવી રહ્યા છે તેવા આક્ષેપો કર્યા હતા. આ નિવેદનથી ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો હતો. આ વિવાદની શરૂઆત વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો બાદ થઈ હતી, જેમાં Gopal italia ભાજપના ઉમેદવાર હરાવીને બેઠક જીતી હતી. આ જીત બાદ આમ આદમી પાર્ટી માટે ગુજરાતમાં એક મોટી સફળતા તરીકે જોવામાં આવી રહી છે, કારણ કે ભાજપ ગુજરાતમાં લાંબા સમયથી પ્રભુત્વ ધરાવે છે. જીત બાદ Gopal italia પોતાના વિજયનો શ્રેય જનતાને આપ્યો હતો, પરંતુ તેમણે ભાજપ અને ખાસ કરીને C R Patil પર આકરા સાદીપ્ત પ્રહારો કર્યા હતા. તેમણે આરોપ લગાવ્યો છે કે પાટીલ ધારાસભ્યોને તોડવાનો ધંધો ચલાવે છે અને રાજકીય ષડયંત્રો દ્વારા બીજી પાર્ટીઓના નેતાઓને પોતાની તરફ આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ નિવેદનનો સીધો સંદર્ભ બોટાદના આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાના રાજીનામા સાથે જોડાયેલો હતો. મકવાણાએ આમ આદમી પાર્ટી પર ઓબીસી સમુદાયની અવગણનાનો આરોપ લગાવીને પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું, જેના કારણે આપે તેમને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા હતા. Gopal italia આ ઘટનાને ભાજપના ષડયંત્રનો ભાગ ગણાવ્યો હતો.
ઉમેશ મકવાણા બાબતે મારે C R Patilને એક ચેલેન્જ આપવાની છે. ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન C R Patil ચલાવે છે. કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે, નારાજ થાય, દુખી થાય એવા ધંધા C R Patil વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે. મારે C R Patilને એટલું જ કહેવું છે કે તમારામાં હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી, પછી જોઈ લઈશું જનતાનો ચુકાદો. ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને C R Patil પોતાનો ગુસ્સો ઉતારે છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને C R Patilને જે ભૂંડી રીતે હરાવ્યા છે, શરમજનક રીતે હરાવ્યા છે, એ વાતનો ગુસ્સો રાખીને, એ વાતની ખીજ રાખીને C R Patil Umesh મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે. મારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણાભાઈ એકવાર C R Patil રાજીનામું અપાઈ દે, જોઈ લઈએ C R Patilમાં કેટલો દમ.
તો આ હતી વિસાવદર પેટા ચૂંટણી બાદ થયેલા વિવાદની મહત્વપૂર્ણ અપડેટ. આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને જતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.